શ્રી હનુમાતેના સંકટથી શ્રી રામ જય હનુમાનને સુરક્ષિત કરો. ઓ મહાવીર હનુમાન સંકટ મોચન કૃપાનિધનને છ માનવું જોઈએ. સાવન મહિનાની અમસ્યા તિથિ કૃષ્ણ પક્ષ સીડીઓ પર ગઈ હતી અને તે દિવસ પુષ્યા નક્ષત્ર સૈનિકના પ્રભાવથી શરૂ થશે. પુષ્યા નક્ષત્રનો ભગવાન શનિ છે. જ્યારે પણ શનિનો પ્રભાવ તમને પુષ્યા નક્ષત્રમાં અસર કરે છે ત્યારે તમારું જીવન ખુશ થઈ જાય છે અને તમે ભાગ્યશાળી બને છે. ટ્રે બુદ્ધનો પ્રભાવ સૈની અને બુદ્ધ માટે લાયક છે, એટલે કે બંને રૂબરૂ આ સમયે તમારી કુંડળીમાં સંક્રમણ કરી રહ્યા હે. શનિની દ્રષ્ટિ બુદ્ધિથી ઉપર છે અને બુધ તમારી કુંડળી પર શુક્ર સાથે બેઠો છે. શનિ તમારી કુંડળીના પાંચમા મકાનમાં બેઠો છે, તો પછી બુધ અને શુક્ર તમારી કુંડળીના લાભમાં તમારી ખુશીનો ભગવાન છે, પાંચમા ઘરનો ભગવાન ભગવાન છે. પાંચમો ઘર તે જ સમયે આ મુદ્દો તમારા ભાગ્યનો સ્વામી છે અને જ્યારે તમે નસીબના સ્વામી હતા ત્યારે નફા સ્થળે સ્થાનાંતરિત થાય છે. જ્યારે નસીબ લોર્ડ લગ્નેશ સાથે હતા દરેક ચિંતા તમારાથી દૂર જાય છે. જ્યારે સૈનીની સીધી દ્રષ્ટિ બુધ અને શુક્ર પર પડે છે ત્યારે તમારું જીવન બદલવાનું શરૂ કરે હે. આવી રકમ રચાય છે જે તમારા જીવનની ચિંતાઓને દૂર કરે છે. ખરાબ સમય સમાપ્ત થવાનું શરૂ થાય છે. તમે જીવનમાં મોટા ફેરફારો જોશો અને તમારું જીવન સુંદર બને છે. તમારે જે કરવાનું છે તે તમારું કામ કરવાનું છે, બાકીનાને તમારું ભાગ્ય છોડવા માટે કહો. જીવન બદલવાનું શરૂ કરશે, સારા નસીબ જાગવાનું શરૂ કરશે અને તમારી જીવનની પરિસ્થિતિ તમારા માટે શુભ બનવાનું શરૂ કરશે. તમારું નસીબ બદલાશે, તમારા જીવનમાં પ્રગતિને સારા નસીબ અને સંપત્તિ મળશે, કારણ કે આજે ખૂબ પ્રભાવશાળી દિવસ છે. સૈની તમારી કુંડળીના પાંચમા ઘર પર બેઠો છે, તેથી આજે તમારી કુંડળીના છઠ્ઠા ઘર પર, તમારી કુંડળીના આઠમા ઘર પર ગુરુ અને મંગળનું સંક્રમણ હોવું જોઈએ. કર્મા વેરા છોડીને ચંદ્ર એક સાથે સંક્રમણ કરે છે. પરિસ્થિતિ તમારા જીવનને બદલી રહી છે. નફો વધશે, તેથી જ તે ખાવાનું છે અને તમારા જીવનની પરિસ્થિતિ તમારા માટે નફો અને નાણાં વધી રહી છે. આ સમય તમારા માટે ખૂબ પ્રભાવશાળી સમય છે. આવા સમયે જીવન તમારા માટે ઘણી પ્રકારની સિદ્ધિઓથી ભરેલું બને છે અને તમારું જીવન ખૂબ જ ખુશ થઈ જાય છે. આજે નક્ષત્ર કુંડળી તમારા માટે ખૂબ ખુશી લાવી છે, કારણ કે આજે તમારી પોસ્ટમાં ગ્રહોની કુંડળીને વધુ સારા પરિણામો આપવા માટે ફાયદાકારક સાબિત થશે. સૂર્ય અને ચંદ્ર તમારી ખુશીને અસર કરી રહ્યા છે. જ્યારે સૂર્ય અને ચંદ્ર તમારા કર્મ સ્થળે બેઠા છે, પરંતુ આજે ચડતી કુંડળી પર સૂર્ય અને ચંદ્ર તમારા કર્મ પર બેઠા છે અને શુષ્ક સ્થળને અસર કરે છે.
જ્યારે આજે આ શુક્ર બુધ તમારી કુંડળીના પાંચમા ઘરને અસર કરી રહ્યો છે અને લામા પ્લેસ પર સંક્રમણ કરી રહ્યો છે, જે ગુરુની પાંચમી દ્રષ્ટિ ઘણા ફાયદા અને સંપત્તિ મેળવ્યા પછી તમારી કુંડળી પર શોમાં અસર દર્શાવે છે. આજે તમને જોઈને એક મોટો પ્રભાવ છે, કારણ કે મંગળ અને ગુરુ બંને રોહિણી નક્ષત્રમાં ચંદ્રથી પ્રભાવિત છે અને ચંદ્ર આ સમયે વિચાર સાથે સંક્રમિત થઈ રહ્યો છે અને નક્ષત્રમાં ગુપ્ત બુદ્ધિથી સૂરજ એશ્લેષા પ્રભાવિત છે. તે છે તમારી કુંડળી પર નવ ગ્રહોની અસર ઘણા બધા ફેરફારો લાવશે, તમારા જીવનમાં ખુશખુશી વધશે, પરંતુ તમે તમારા સ્વભાવથી થોડો હઠીલા બનશો, કારણ કે શનિ નક્ષત્ર અને એશ્લેષા નક્ષત્રનો મુદ્દો સિદ્ધિ યોગમાં તમારા જીવનમાં પ્રગતિ આપે છે, પરંતુ તમે થોડી હઠીલા છો. તમારા કામ વિશે તમારામાં વિજય છે અને તમારી પાસે તમારા ગળાથી તમારા ભાગ્યને જાગૃત કરવાની શક્તિ છે. જો તમે તમારા મગજમાં કામ કરો છો તો નસીબ તમારી ખુશીને જાગૃત કરશે, તમને ખુશી મળશે, તમને ખુશી મળશે, તમને મળશે સારા નસીબ. તુલા રાશિ લોકો માટે વધુ સારી ઓફર. તમારા જીવનની પરિસ્થિતિનો સરવાળો તમારી પરિસ્થિતિમાં ફેરફાર કરે છે. તમારી ઈચ્છાને સખત મહેનતથી પૂર્ણ કરવાની હિંમત છે અને તમે ફક્ત સખત મહેનત દ્વારા તમારી ઈચ્છા પૂરી કરો હોને જો કોઈ તમારા કામમાં દખલ કરે છે તો તમે તમને સ્વીકારશો નહીં, તમે ગુસ્સે થશો, કારણ કે આજે ચંદ્ર તમારી કુંડળી પર વિચાર સાથે બેઠો છે. તમારા મગજમાં ઉતાર ચઢાવ પણ આવશે, પરંતુ જ્યારે તમે તમારું મન કરો છો અને તમને સારા પરિણામ મળશે, તેથી જીવન સુખી રહેશે અને સુખ શાંતિ વધારશે. અને આજે દ્વાદશમાં કેતુની થોડી મૂંઝવણ થશે, પરંતુ જો તમે ગુરુની દ્રષ્ટિ વિશે વાત કરો છો તો તમે તમારા માટે ઘણી સફળતાનો સરવાળો પણ બનાવશો. બુધદેવ નસીબનો ભગવાન. આજે જો તમે શુક્ર સાથે નફાકારક સ્થાને બેઠા છો તો પછી તમે વ્યવસાય અને પૈસાની દ્રષ્ટિએ ભાગ્યશાળી બનશો, તો સફળતાનો માર્ગ વિદ્યાર્થીઓ માટે ખુલશે. જીવનમાં થોડી મુશ્કેલી થશે, પરંતુ તમે મુશ્કેલીઓ પણ હલ કરશો, કારણ કે તમે તમારી કુંડળી મળશે. છઠ્ઠા ઘરે રાહુ સંક્રમણ છે અને હું ઉત્તરાભદ્રપદ નક્ષત્રમાં શનિથી પ્રભાવિત છું અને શનિ તમારી કુંડળીના પાંચમા ઘર પર બેઠો છે અને શનિ પૂર્વાદ્રપદા નક્ષત્રમાં ગુરુથી પ્રભાવિત છે અને મારો પતિ આઠમા મકાનમાં મંગળ સાથે રોહિણી નક્ષત્રમાં સંક્રમણ કરી રહ્યો છે અને રોહિણી નક્ષત્રનો ભગવાન આજે આ વિચાર સાથે બેઠા છે અને કર્મનો ભગવાન તમારા ઘરમાં તમારા ઘરમાં ખુશીની ભેટ લાવશે. તમારી પાસે શુભ પરિણામો મેળવવાની ક્ષમતા હશે. તમને તમારા જીવનની સમસ્યા હલ કરવા માટે પ્રોત્સાહિત કરવામાં આવશે. આજે શનિની સ્થિતિમાં શકિત વધશે, તમે સિદ્ધિ પ્રાપ્ત કરશો. તે જ સમયે મંગળ તમારા જીવનને યોગ્ય દિશા આપશે. મંગળની અસર દ્વારા ખૂબ જ શુભ પરિણામો પ્રાપ્ત થશે, કારણ કે મંગળ તમારી સંપત્તિનો ભગવાન હેમનના અવ્યવસ્થાને અટકાવે છે. કેતુ મહત્વાકાંક્ષાને જાગૃત કરે છે અને સફળતા પ્રાપ્ત કરવા માટે જતા તે તમારા જીવનમાં શુભતામાં વધારો કરે. હેસફળતાને કડકતા મળે છે અને સ્થિરતા તે સ્ત્રીના પ્રેમમાં વધારો કરે છે. જલ્દી અમને ઓછા પૈસા મળે છે, તમને ખુશી અને સારા નસીબ પણ મળે. હે બહાદુરીનો સ્વામી ગુરુ મંગળ સાથે સંક્રમણ કરી રહ્યો છે. તે મંગળ શુષ્ક સ્થળ અને પાંચમા ઘરના સ્વામી શનિ પાંચમા મકાનમાં બેઠો છે અને બુદ્ધિ અને નસીબનો સ્વાદ સાથે એક વ્યાપક યોગ બનાવે. હેતમારી જન્માક્ષર મુદ્દો નફાકારક સ્થળે બેઠો છે. જ્યારે નફોનો ભગવાન ચંદ્રના નીચલા સ્વામી સાથે હતો ત્યારે કરતે સ્થળે સંક્રમિત થઈ રહ્યો છે, તો પછી સખત મહેનત જીવનમાં સુખ અને ખુશી લાવશે. પૈસાના વ્યવહારો પર થોડો સંયમ રાખો અને પૈસાના વ્યવહારો પર થોડી કાળજી લો, કારણ કે જ્યારે પૈસા વધે છે તેથી પૈસાથી સંબંધિત સમસ્યા પણ આવે છે. તમારી સમસ્યા તમારા જીવનમાં હલ થશે નહીં અને તમે તમારા જીવનમાં પ્રગતિ પ્રાપ્ત કરશો અને તમને તમામ પ્રકારની ખુશી મળશે અને તમે જીવનમાં આગળ વધશો. તમને સફળતા મળશે, સફળતા થશે, સફળ સારા સમાચાર મળશે, સારા સમાચાર મળશે. શ્રેષ્ઠ વિચારો ચહેરા પર ચમકશે. સંપત્તિ સંપત્તિથી ભરેલા જીવનની સ્થિતિને બદલશે અને તમે ઉત્તર તરફ નસીબદાર હશો. જો તમે ઉત્તર બાજુથી દિવસ શરૂ કરો છો તો તમને ખૂબ જ સારું ફળ મળશે. શનિની અસરો બુધનો પ્રભાવ તમારા માટે નસીબદાર સાબિત થશે. ચંદ્રની અસર તમારા માટે ખાસ કરીને ફાયદાકારક સાબિત થશે. તમે ઘણી સંપત્તિ કમાવશો, મેં જીવનમાં ખુશ થશો. સમસ્યા શક્તિશાળી બનશે, તમારી સમસ્યા સમાપ્ત થશે, જીવન ખુશ થશે. તમારે ખરાબ સંગઠન સાથે જીવવું પડશે, કારણ કે રાઘવ તમારી કુંડળીના છઠ્ઠા મકાનમાં સંક્રમિત થઈ રહ્યો છે અને કેતુ દ્વાદશમાં બેઠો હે. બાકીનો તમારા ક્રોધને શાંત રાખે છે, તે સુખ બનાવશે અને સમસ્યા હલ કરશે અથવા સમસ્યા હલ કરશે અથવા તમને લાભ અને પૈસા મળશે. સખત મહેનત સાથે કામ કરવા માટે યોગ્ય નિર્ણય નક્કી કરો. તમારા ગૌરવ સ્વપ્રતિકારને નિયંત્રણમાં રાખો. નસીબદાર શાલી ખુશી આપવા માટે ભાગ્યશાળી હેતમને સફળતા મળશે. શુભ સમય સવારે ચાલીસ સવારથી શરૂ થશે અને તમને એક વાગ્યે પુષ્યા નક્ષત્રમાં ઘણું મળશે. નસીબ નસીબદાર રહેશે. તમારું જીવન સંપત્તિથી ભરેલું હશે અને તમે વધુ પૈસા કમાવશો. તમને આદર મળશે, તમને સારી ઈચ્છા મળશે. નસીબના તારાઓ પૂર્ણ થશે. પૈસાનો લાભ પૈસાનો લાભ હશે. અભિજીત મુહૂર્તા બાર વાગ્યે બાર વાગ્યે ખૂબ ફાયદાકારક રહેશે તે હશે અને કામમાં બે વાગ્યે વાવણી બે વાગ્યે ફેરવાઈ સવારે છ.
વાગ્યે અમૃત સમયગાળો હતો આઠ વાગ્યે આઠ વાગ્યે આઠ વાગ્યે તમારા માટે વધુ સારી શરૂઆત જોવા મળશે. નસીબદાર નંબર નસીબદાર નંબર હશે રાહુ કાલ દરમિયાન દસ મિનિટ. રાહુ કાલ દરમિયાન કોઈ શુભકામના કામનું કોઈ શુભ કાર્ય કરતા નથી. નસીબ તમારા ચમકતા શુભ પરિણામો વધવા જઈ રહ્યું છે. સંપત્તિનું આગમન અને તમારા જીવનમાં ખુશીનો વધારો નસીબથી બધું મેળવશે. પરિણિત જીવન સુખદ કુટુંબનું જીવન હશે.